નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. પહેલા લોકો બહુ ગર્વ સાથે કહેતા કે હું એક સેક્યુલર વ્યક્તિ છું, હું ધર્મના નામ પર ભેદભાવ નથી કરતો. પણ આજે આવું કહેતા લોકો ખચકાય છે, સાચું કહું તો ગભરાય છે. હું નથી ગભરાતો. આજે પણ હું પૂરા ગર્વ સાથે કહું છું કે હું એક સેક્યુલર વ્યક્તિ છું. હું ગર્વ સાથે એટલા માટે કહું છું કે secularismનો વિચાર આપણા બંધારણમાં રહેલો છે. Secularism is our constitutional value. ભારતના બંધારણનો આમુખ આપ વાંચો, આમુખ કે જેમાં આપણા બંધારણના ઉદ્દેશ્યો, આપણા આદર્શો, આપણા બંધારણના ઘડવૈયાઓના સ્વપ્નો, આપણા ભારતની ફિલસૂફીના દર્શન થાય છે. આમુખને આપ વાંચો. એમાં લખાયું છે કે we the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic. ગુજરાતીમાં, અમે ભારતના લોકો ગંભીરતાપૂર્વક ઠરાવીએ છીએ કે અમે ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, પંથનિરપેક્ષ, લોકતાંત્રિક પ્રજાસત્તાક બનાવીશું. તમે ચાહો તો પંથનિરપેક્ષ કહો, ચાહો તો બિનસાંપ્રદાયિક કહો, ચાહો તો કહો ધર્મનિરપેક્ષ, બધું સાચું છે. ભારતનું રાજ્ય એક સેક્યુલર સ્ટેટ છે, એક ધર્મનિરપેક્ષ રાજ્ય છે. મતલબ ધર્મનિરપેક્ષ રાજ્ય એને કહેવાય કે જ્યાં બંધારણે રાજ્ય માટે, એટલે કે દેશની સરકાર માટે કોઈ ધર્મ નક્કી ના કરેલો હોય, એનો કોઈ સ્ટેટ રિલિજન ના હોય. જો એનો કોઈ રાજ્ય ધર્મ નક્કી નથી કરાયેલો તો સરકાર ક્યારે કોઈ એક ચોક્કસ ધર્મ માટે વિશેષ રૂપથી કામ ન કરી શકે. એણે તમામે તમામ ધર્મોને એક સમાન દ્રષ્ટિથી જ જોવાના હોય, સર્વ સર્વધર્મ સમભાવનો ભાવ રાખવાનો હોય. આવા રાજ્યને કહેવાય સેક્યુલર સ્ટેટ. ભારતનું બંધારણ તો કહે જ છે કે India is a secular state, પણ સાથે India is a secular nation as well. આપણે રાજ્ય તરીકે તો ધર્મનિરપેક્ષ છીએ જ, આપણે રાષ્ટ્ર તરીકે પણ ધર્મનિરપેક્ષ છીએ. India is a secular nation ભારતના બંધારણથી સાબિત થાય છે. પણ શું આપે આ શબ્દો હમણાં ક્યાંક સાંભળ્યા? India is a secular nation, શું આ વાક્ય હમણાં આપે ક્યાંક સાંભળ્યું? ન સાંભળ્યું હોય તો સાંભળો. ક્યાં સાંભળશો? ભારત પાકિસ્તાન વચ્ચે હમણાં યુદ્ધ જેવો માહોલ હતો. એ માહોલ શાંત થયો સીઝ ફાયરથી, અને સીઝ ફાયર અમલમાં આવ્યા બાદ ભારત સરકાર દ્વારા જે પ્રેસ બ્રીફિંગ આપવામાં આવ્યું એને આપે સાંભળ્યું? ન સાંભળ્યું હોય તો તાત્કાલિક સાંભળો. એ પ્રેસ બ્રીફિંગની અંદર આપણી સેના કહે છે કે India is a secular nation. બહુ ગર્વ સાથે કહે છે કે India is a secular nation. આપ સાંભળો કર્નલ સોફિયા કુરેશીને, તેઓ ગર્વ સાથે કહે છે કે India is a secular nation. આપ એ જ પ્રેસ બ્રીફિંગમાં સાંભળો વિંગ કમાન્ડર Vyomika Singhને કે જે ગર્વથી કહે છે India is a secular nation.
આટલું જ નહીં, સાથે તેઓ કહે છે કે હમારી સેના હમારી સેના ભારત કી કોન્સ્ટિટ્યુશનલ વેલ્યુઝ કી એક બહેતરીન ઝલક હૈ. મતલબ કે ભારતના બંધારણમાં જે મૂલ્યો રહેલા છે ને, એનું પ્રતિબિંબ તમને આપણી સેનામાં થતું જોવા મળશે. કેટલી સુંદર વાત તેઓ કહે છે. ભારતની સેના ભારતના બંધારણ પ્રમાણે જ ચાલતી હોય, એ હંમેશા secularism માં માનતી જ હોય, પણ છતાં ખાસ તો આ માહોલની અંદર જ્યાં ધર્મના નામે ઝેર રોકવામાં આવી રહ્યું છે, આવામાં જો આપણી સેના ખુદ સામેથી આપણને કહે, કહો કે આપણને યાદ દેવડાવે કે India is a secular nation, તો એની ખાસ નોંધ લેવાવી જોઈએ. અંડરલાઇન કરીને વાતની આપણે ખાસ નોંધ લેવી જોઈએ. ભારત માટે સેક્યુલર હોવું એ સહજ બાબત છે, સ્વાભાવિક બાબત છે. સેક્યુલર ન હોવું એ અસહજ બાબત છે. હમણાં જ એક મંચ ઉપર હું ચર્ચા કરી રહ્યો હતો અને ત્યારે મેં આ વાત કહી હતી કે વાંચો આપણો ઇતિહાસ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતની અંદર સાઠથી પણ વધારે અલગ અલગ ધાર્મિક વિચારધારાઓએ જન્મ લીધો હતો. Can you believe? સાઠથી પણ વધારે અલગ અલગ ધાર્મિક વિચારધારાઓ આ ભારત વર્ષની ભૂમિ ઉપર જન્મ લે અને એ ભારતમાં એવું કહેવાતું હોય કે સેક્યુલર હોવું ખોટું છે, એ કેટલું ઓકવર્ડ થઈ જાય, એ કેટલું ખોટું કહેવાય. પણ છતાં આવું કહેવાઈ રહ્યું છે. ત્યારે આપણે ખાસ નોંધવું પડે કે જે આજે આપણી સેના કહી રહી છે કે India is a secular nation, આ વાત સીધી છે, આ વાત બિલકુલ સ્પષ્ટ છે, આમાં કોઈ શંકાને પણ સ્થાન નથી. પણ અમુક લોકો હોય કે જેમનું કામ જ હોય ખોટી શંકા ઊભી કરવાનું, તથ્યોને ખોટી રીતે રજૂ કરવાના એમના સ્વાર્થ માટે. આ એ જ લોકો છે કે જે અધર્મને ધર્મ સમજે છે, એ અધર્મને ધર્મ સમજે છે અને એવા ધર્મ સાથે પોતાની જાતને ધાર્મિક ગણાવડાવે છે. આ ઝોમ્બીઓ છે, આ નફરતી ચિંટુઓ છે કે જેમના વિશે આપણે વારંવાર વાત કરતા આવ્યા છીએ. એમનો ચેપ આપણને ન લાગી જાય, આપણા અંગત લોકોને ન લાગી જાય, આ દેશને ન લાગી જાય, એટલા માટે વારંવાર આપણે આ મંચથી એમની વાત કરતા રહેવું પડશે. કુતર્ક રજૂ કરે છે. જેમ તેઓ અધર્મને ધર્મ માને છે એમ જ કુતર્કને તેઓ તર્ક માને છે. કેવો કુતર્ક? કે ભારતના બંધારણની અંદર તો સેક્યુલર શબ્દ હતો જ ક્યાં? બાબા સાહેબે જે બંધારણ લખ્યું હતું એની અંદર તો સેક્યુલર શબ્દ હતો જ નહીં, એ તો પાછળથી ઇન્દિરા ગાંધીજીની સરકાર દ્વારા જોડવામાં આવ્યો હતો. આ નરો કુતર્ક છે. આ વાત આપણે પહેલાં પણ તોડી પાડેલી છે, છતાં પણ આ ચર્ચા પાછી આવી છે તો પાછી વાતને આપણે તોડી પાડીએ. ભલે ભારતના બંધારણની અંદર પહેલેથી સેક્યુલર શબ્દનો ઉલ્લેખ નહોતો, નહોતો એટલા માટે કારણ કે કરવાની જરૂર નહોતી.
ભારતના બંધારણની અંદર પહેલેથી secularism ના લક્ષણો રહેલા હતા. પહેલેથી મૂળ બંધારણ જે ઘડાયું એની અંદર પહેલેથી મૂળભૂત અધિકારોમાં એક અધિકાર રહેલો હતો, ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર, અનુચ્છેદો પચીસથી અઠ્યાવીસ. ક્યારે વિચાર કર્યો છે કે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, અધિકાર નહીં, ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર કેવા દેશમાં હોય? એવો દેશ કે જે કોઈ એક ચોક્કસ ધર્મને વરેલો છે, જેમ કે પાકિસ્તાન. શું એવા દેશની અંદર તમે ધાર્મિક સ્વતંત્રતાના મૂળભૂત અધિકારની કલ્પના કરી શકો? શક્ય જ નથી. એવો દેશ કે જે ધર્મને નકારે છે, શું એવા દેશની અંદર ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર તો છોડો, અધિકાર પણ હોય? શક્ય જ નથી. ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર એ જ દેશમાં શક્ય છે કે જ્યાં સેક્યુલર સ્ટેટ હોય. આ મૂળભૂત અધિકાર તો પહેલેથી આપણા બંધારણમાં હતો. તો સેક્યુલર શબ્દ બંધારણમાં હોય ન હોય એનાથી ફરક શું પડે છે? અને આ તો મેં આપને એક ઉદાહરણ આપ્યું. ભારતના બંધારણની અંદર આવી અનેકો જોગવાઈઓ આપને મળી આવશે કે જેના આધાર ઉપર આપણે કહી શકીએ છીએ કે બંધારણના ઘડવૈયાઓના મગજમાં secularism નો વિચાર પહેલેથી હતો. અમુક વાતો એવી હોય કે જે ગર્ભમાં રહેલી હોય, જેને સીધી સામેથી કહેવી એટલી જરૂરી ન લાગતી હોય, જે તે સમય અને સંજોગો પ્રમાણે તો ન કહી હોય, પાછળથી કહી. કહેવાની જરૂર પાછળથી પણ નહોતી, કારણ કે વિચાર તો હતો જ, પણ કહી તો એમાં ખોટું શું છે? સુપ્રીમ કોર્ટે આપણને જણાવેલું છે સુપ્રીમ કોર્ટે આપણને જણાવેલું છે કે સેક્યુલર હોવું એ ભારતની સભ્યતાનો ભાગ છે, ભારતની સંસ્કૃતિનો ભાગ છે, ભારતના બંધારણના મૂળભૂત માળખાનો એ ભાગ છે. લોકો કારણ વગરની દલીલ કરતા હોય છે, કુતર્ક ભરેલી દલીલો કરતા હોય છે કે આ શબ્દ પાછળથી ઓગણીસો ને છોતેરમાં બેતાળીસમાં સુધારા દ્વારા જોડવામાં આવ્યો એટલા માટે ખોટો કહેવાય. જો એમ પાછળથી ઉમેરવામાં આવેલી વાતો ખોટી ગણાતી હોય તો આજ ઓગણીસો ને છોતેરના બેતાળીસમાં સુધારા દ્વારા બંધારણની અંદર મૂળભૂત ફરજો દાખલ કરવામાં આવી હતી, તો શું એ મૂળભૂત ફરજોને પણ તમે ખોટી માનશો? અત્યારનો તો એ માહોલ છે કે જ્યાં આગળ વારંવાર એ કહેવાતું હોય છે કે હક શું માંગ્યા કરો છો? લોકોને કહેવાતું હોય છે, નાગરિકોને કહેવાતું હોય છે કે દર બીજી વાતમાં શું હક અને અધિકાર માંગ્યા કરો છો, તમારી ફરજો તો અદા કરો. તો આ ફરજો તો ભારતના બંધારણમાં આપેલી છે, જે પહેલેથી બંધારણમાં નહોતી, ઓગણીસો ને છોતેરના બેતાળીસમાં સુધારા દ્વારા ઉમેરવામાં આવી હતી કે જે સુધારા દ્વારા આમુખની અંદર સેક્યુલર શબ્દ જોડાયો હતો. હા, તો જો સેક્યુલર શબ્દને આપણે નકારતા હોઈએ તો પછી આપણે મૂળભૂત ફરજોને પણ નકારવી પડે. શું આપણે કરીશું? જો પાછળથી ઉમેરવામાં આવેલી વાતો કે જે મૂળ બંધારણમાં નહોતી, જો એ ખોટી જ ગણાતી હોય તો તો ભારતના બંધારણની અંદર પાછળથી પંચાયતો અને નગરપાલિકાઓ માટેના ભાગ દાખલ કરાયા. શું આપણે એ ભાગોને પણ નકારીશું? પાછળથી ભારતના બંધારણની અંદર સુધારો કરીને છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો. શું એ મૂળભૂત અધિકારને પણ આપણે નકારીશું?
ભારતના બંધારણની અંદર સુધારો કરીને જ તો આપણે goods and service tax G S T દાખલ કર્યો, તો શું આપણે જીએસટીને પણ નકારીશું? તાજેતરમાં જ ભારતના બંધારણની અંદર સુધારો કરીને આપણે લોકસભા તેમજ રાજ્યોની વિધાનસભાઓમાં મહિલાઓ માટે આરક્ષણ માટેની વ્યવસ્થા કરી, તો શું તમે એને પણ નકારો છો? જે વાત મૂળ બંધારણમાં નહોતી એવી દરેક વાતને જો તમે નકારવા માંગતા હો તો આ બધી જ વાતોને તમારે નકારવી પડશે. સેક્યુલર શબ્દ એકલાને કેમ નકારો છો? સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે જણાવ્યું છે, અને એ બહુ દૂરની વાત નથી, હજુ હમણાંની જ વાત છે કે જ્યાં આગળ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સેક્યુલર હોવું એ ભારતના સંદર્ભમાં શું અર્થ ધરાવે છે એ સ્પષ્ટ વિચાર આપણી પાસે છે, જે આટલા વર્ષોમાં વિકસ્યો છે. ઘણા લોકો કહે છે કે secularismનો જે વિચાર છે, સેક્યુલર હોવાનો જે વિચાર છે એ પાશ્ચાત્ય ખ્યાલ છે. બિલકુલ ખોટી વાત. શબ્દ કદાચ એમનો હશે, મૂળ વિચાર તો આપણો છે જ. મૂળ વિચાર જો આપણો ન હોત તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં પેલી સાઈઠથી પણ વધારે ધાર્મિક વિચારધારાઓએ આ ભૂમિ ઉપર જન્મ ન લીધો હોત. પશ્ચિમના દેશોની અંદર secularismનું એક મોડેલ સ્વીકારાયેલું છે, ભારતની અંદર secularismનું એનાથી અલગ મોડેલ સ્વીકારાયેલું છે. ક્યારેક આનો અભ્યાસ કરજો. કમનસીબે એવા છોકરાઓ કે જે UPSC, GPSC જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય ને, એ પણ આ બધી ખોટી વાતોમાં સપડાઈ જતા હોય છે. અને પછી વધારે કહેવાની પણ જરૂર ન પડે કે કેમ એ લોકો વારંવાર પરીક્ષાઓમાં નિષ્ફળ જતા હોય છે, નાપાસ થતા હોય છે. આવું જ ભૂસું મગજમાં ભરતા હોય, કારણ કે આવું ભૂસું ભરી આપવા માટે એમની પાસે એવા શિક્ષકો પણ બેઠા છે કે જે બંધારણ વિશેની આવી જ વાતો એમને કરી રાખે છે. તો સ્વાભાવિક છે કે નાપાસ થવાના છે. જો કે આમાંના અમુક એવા પણ હોય છે કે જેમના નસીબ બહુ સારા હોય છે કે ગમે તે રીતે એ પરીક્ષા પાર પણ પાડી લે છે. વિચારો કે આવા વ્યક્તિઓ જ્યારે વહીવટમાં પહોંચે, સરકારમાં પહોંચે, તો પછી એ સરકારી વહીવટ પાસેથી આપણે સેક્યુલર હોવાની અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? સેક્યુલર હોવું, ફરીવાર કહીશ કે ભારત માટે સહજ છે, એ ભારતનો મૂળ સ્વભાવ છે અને આ વાતને આપણી સેનાએ તાજેતરમાં દોહરાવી છે. ફરીવાર આપને કહીશ કે પ્રેસ બ્રીફિંગને આપ સાંભળજો. col sofiya qureshi તેમજ વિંગ કમાન્ડર vyomika singh બંને કહે છે કે India is a secular nation. અધર્મને જે પોતાનો ધર્મ માની બેઠા છે, આવી બધી વાતો એમને પચતી નથી હોતી. જ્યારે તમે એવી વાતો કરો ને એટલે તરત એ તમને ભાંડવા માંડે, અપશબ્દો બોલવા માંડે, ગાળો બોલવા માંડે, નફરતી ચિંટુ નફરત ફેલાવવા માંડે, ટ્રોલ કરવા માંડે. સવાલ છે, હવે કોને ટ્રોલ કરશો? આપણી સેનાને ટ્રોલ કરશો? કર્નલ સોફિયા કુરેશીને ટ્રોલ કરશો? વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહને ટ્રોલ કરશો?
આમને તો હમણાં તમે વધાવતા હતા, જેમને તમે વધાવતા હતા એ જ લોકો કહે છે કે India is a secular nation. તો શું હવે તમે એમને ટ્રોલ કરશો? આર્મીની પાછળ આ લોકોનું ટ્રોલ આર્મી પડશે? પડે ખરું કોણ જાણે, પડે ખરું કોણ જાણે. કારણ પહેલગામના હુમલાની અંદર પેલા જે નેવી ઓફિસર માર્યા ગયા એમના પત્ની એમના પત્ની પ્રત્યે નફરતી ચિંટુઓએ શરૂઆતમાં બહુ સહાનુભૂતિ દાખવી, કારણ કે એ એમના એજન્ડા સાથે સેટ થતું હતું. પણ જેવા પેલા બેને પ્રેમની વાત કરી, વાત કરી નફરતને હટાવવા માટેની, તરત એમને ટ્રોલ કરવા માંડ્યા. આ લોકો રંગ ક્યારે બદલી દે એનું ક્યારે નક્કી નથી હોતું, એ ક્યારે કોની વિરુદ્ધ ઝેર રોકવા માંડે એનું ક્યારે નક્કી નથી હોતું. આપણે એમને ધ્યાન પર નહીં લેવાના, ધ્યાન પર લેવાના પણ કેવી રીતે? આ રીતે જાહેર મંચ પર આવીને એમને નકારવાના, બસ એટલું. ખાનગીમાં એમની સાથે કોઈ ચર્ચામાં નહીં ઉતરવાનું, હું ક્યારે ઉતરતો નથી. જાહેર મંચ પર આવીને જે કહેવું એ કહી દેવાનું, કારણ કે અહીં આગળ એક તરફી સંવાદ ચાલતો હોય, એમણે ખાલી સાંભળવાનું હોય, એ સામે બોલી ના શકે. બીજી કોઈક જગ્યાએ એમની સાથે આપણે વાદ વિવાદમાં પડીએ તો જેમ મેં અગાઉ પણ કહેલું હતું, સાબિત થાય કે મૂર્ખ એક નથી, મૂર્ખ બે છે. એ તો મૂર્ખ છે જ, તમે એની સાથે ચર્ચામાં ઉતર્યા એટલે તમે બીજા મૂર્ખ સાબિત થયા. આપણે એવી મૂર્ખામી ન કરી શકીએ. પણ આવા જાહેર મંચ ઉપર વારંવાર આપણે એમને ઠપકારતા રહેવું પડે, કારણ કે આપણે ભારતની અંદર secularism ના વાતાવરણને બરકરાર રાખવાનું છે. secularism ને બરકરાર રાખવી એટલે કે ભારતના બંધારણને બરકરાર રાખવું. આપણો સ્પિરિટ છે, આપણો જુસ્સો છે, એને આપણે ક્યારેય ન ભૂલીએ. આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. તો બસ આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.